બ્રેકફાસ્ટની આ એક સ્પેશિયલ રેસીપી જે ગુજરાતના સુરતની ફેમસ રેસીપી છે. Hello everyone, welcome to my home kitchen. I hope all of you are doing well. સુરતી લોચો જે સવારે બ્રેકફાસ્ટમાં કે સાંજે નાસ્તામાં બનાવી શકાય છે. આ એક ઇન્સ્ટન્ટ રેસીપી છે અને બહુ જ ટેસ્ટી બને છે. આજે મેં ચીઝી સુરતી લોચો બનાવ્યો છે. તે માટે સૌથી પહેલાં એક બાઉલ એટલે કે એકસો પચાસ ગ્રામ ચણાનો લોટ અથવા બેસન લેવું, બે ત્રણ લીલા મરચાં, ચાર પાંચ કળી લસણ અને કટકો આદું લેવા, એક વાટકી દહીં લેવું. હવે સૌથી પહેલાં મિક્સ જારમાં મરચાં, આદું અને લસણ એડ કરી અને તેની પેસ્ટ બનાવી લેવી. એક મિક્સિંગ બાઉલમાં બેસન લેવું. હવે તેમાં દહીં એડ કરવું. દહીં વધારે પડતું ખાટું ના લેવું, થોડીક ખટાશ હશે તો ચાલશે. ત્યારબાદ તેમાં આદું, મરચાં અને લસણની પેસ્ટ એક ચમચી જેટલી એડ કરવી. તેમાં મીઠું સ્વાદ મુજબ ઉમેરી દેવું. ત્યારબાદ બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી દેવું. જો તમે લસણ ના ખાતા હો તો તેને સ્કીપ કરી શકો છો. બધી સામગ્રીને સારી રીતે થોડીવાર ફેંટી લેવું. આ બેટરને સારી રીતે ફેંટવું જેથી કરીને તેમાં લમ્સ ના આવે. હવે જે વાટકીના માપથી દહીં લીધું હતું તે જ વાટકીના માપથી એક વાટકી પાણી એડ કરવું અને ફરી તેને સારી રીતે મિક્સ કરી દેવું. જો જરૂર જણાય તો તમે આ બેટરને બ્લેન્ડર વડે પણ સારી રીતે ફેંટી શકો. તો મેં આ રીતે વિસ્કર વડે તેને સારી રીતે મિક્સ કરી દીધું છે. જો સમય હોય તો દસથી પંદર મિનિટ બેટરને રેસ્ટ આપવો. હવે ગેસ ઓન કરી એક કઢાઈ મૂકી અને તેમાં બે ગ્લાસ જેટલું પાણી ઉકળવા મૂકી દેવું. આ બેટરની થિકનેસ આટલી હોવી જોઈએ. બેટર થોડું પાતળું હોવું જોઈએ, વધારે ઘટ ના હોવું જોઈએ. એક પ્લેટમાં એક ચમચી ઓઇલ એડ કરી અને તેને સારી રીતે ગ્રીસ કરી લેવું. તમે જેમાં પણ સ્ટીમ કરવા માંગતા હો તેને ગ્રીસ કરી લેવી અને તેને તૈયાર કરેલ સ્ટીમરમાં મૂકી દેવું. હવે તૈયાર બેટરમાં એક ચમચી જેટલું ફ્રૂટ સોલ્ટ અથવા ઈનો એડ કરી દેવો અને તેને સારી રીતે મિક્સ કરી દેવું. આ બેટરને આશરે ત્રીસ સેકન્ડ માટે આ રીતે ફેટવું અને ત્યારબાદ તરત જ આ બેટરને તૈયાર કરેલી અને પ્રીહીટ કરેલી પ્લેટમાં એડ કરી દેવું.
અને આ રીતે આખી પ્લેટમાં તેને પોર કરી દેવું. હવે તેના પર થોડું મરચું પાવડર સ્પ્રિંકલ કરી દેવું. ત્યારબાદ મેં અત્યારે ચીઝી લોચો રેડી કર્યો છે, તો હવે ગ્રેટર વડે થોડું ચીઝ સ્પ્રેડ કરી દઈએ. જો તમને ચીઝ પસંદ ના હોય અથવા ચીઝી લોચો ના બનાવવો હોય તો તમે ચીઝને સ્કીપ કરી શકો છો. હવે તેને ઢાંકી અને છથી સાત મિનિટ સુધી તેને સ્ટીમ થવા દેવું. છ સાત મિનિટ બાદ તેને ખોલીને ચેક કરી લેવું. તો લોચો સારી રીતે સ્ટીમ થઈ ગયો છે તે ચેક કરીએ, ચાકુ વડે ચેક કરીએ તો હવે આ સારી રીતે સ્ટીમ થઈ ગયો છે. તેને નીચે ઉતારી અને ગરમ ગરમ લોચો પ્લેટમાં લઈ અને તેને સર્વ કરવું. હવે તેના પર એક ચમચી શીંગ તેલ સ્પ્રેડ કરી દેવું. ત્યારબાદ ફરી થોડું ચીઝ તેના પર આ રીતે ગ્રેટ કરી અને મૂકી દેવું. બાળકોને ચીઝ પસંદ હોય છે, માટે બાળકોને આ રીતે ચીઝી લોચો બનાવીને આપી શકાય, લંચ બોક્સમાં પણ આપી શકાય. આ લોચાને બારીક સમારેલા કાંદા સાથે અને ગ્રીન ચટણી સાથે સર્વ કરવું. આ ગ્રીન ચટણી મેં થોડા ફુદીના, કોથમીરના પાન, લીલા મરચાં, આદું, લસણ, થોડું મીઠું, ચમચી લીંબુનો રસ અને ખાંડ મિક્સર જારમાં પીસી અને મેં ગ્રીન ચટણી રેડી કરી છે. તો આ લોચો ગરમ ગરમ જ સર્વ કરવો, ગરમ ગરમ જ ખાવાની મજા આવે છે. આ લોચો ખૂબ જ ટેસ્ટી બને છે. એકવાર આ રીતે ઇન્સ્ટન્ટ લોચો જરૂરથી ટ્રાય કરી જોજો. ઇન્સ્ટન્ટ લોચાની આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.